જેતપુર તાલુકાના થાણાગાલોર ગામે હત્યાનો એક બનાવ બન્યો છે. નાના એવા ગામમાં હત્યાનો બનાવ બનતા ગામમાં સોપો પડી ગયો છે. હત્યાની વાત કરીએ તો મકવાણા પરિવારમાં બે ભાઈઓ વચ્ચે થોડા દિવસ પૂર્વે માથાકૂટ સર્જાઈ હતી, પરંતુ હત્યા થઈ જશે આવા નાના વાતમાં તેવું કોઈ સપનુંય વિચાર્યું નહોતું. આજે રાત્રિના સમય દરમિયાન રણજીત મકવાણાના બાપાના દીકરા અશોક મકવાણાએ છરી લઈ અને રણજીત મકવાણા ઉપર તૂટી પડતા રણજીત મકવાણાનું ત્યાં ને ત્યાં ઢીમ ઢળી ગયું હતું. તેમના મૃતદેહને પીએમ માટે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતો. આપ જોઈ શકો છો કે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે તેમનો મૃતદેહ છે અને પોલીસ પણ સરકારી હોસ્પિટલે અત્યારે ઉપસ્થિત છે, જોઈ શકાય છે. પોલીસે પણ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે અને બંનેનો પરિવાર એક જ હોય, એટલે કે હત્યારાનો અને જેની હત્યા થઈ છે તેમનો, તો તેમનો પરિવાર જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યો છે. દ્રશ્યો જોઈ શકાય છે. નાની એવી વાતમાં કેવો કરુણ અંજામ આવ્યો છે.